હરણી બોટકાંડ 18 જાન્યુઆરી એક વર્ષ પૂર્ણ થયું. હજી પણ પીડિતાઓના પરિવારજનો ન્યાય માટે માંગણી કરી રહ્યા છે, વલખા મારી રહ્યા છે, આવેદનપત્રો આપી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. ક્યારે ન્યાય મળશે? સામાજિક કાર્યકર્તા અતુલભાઈ ગામેચી અને કમલેશભાઈ પરમાર આ અંતર્ગત વિશેષ માંગ કરી રહ્યા છે કે પીડિતાઓ જે છે તેઓના પરિવારજનોને ન્યાય મળે. આવો સાંભળે શું કહી રહ્યા છે.
હાલ આપણે જે જગ્યાએ ઊભા છે એ જગ્યાએ એક વર્ષ પહેલા એક કાળો દિવસ થયો હતો. અહીંયા બોટ પલટી મારી હતી, 12 બાળકો 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. બોટમાં જોઈએ સંખ્યા તેના કરતાં ડબલમાં બાળકો બેસાડ્યા હતા, જેના કારણે બોટ પલટી મારી હતી. ન તો તરવૈયો હતો, કોઈ જ નહોતું, જેના કારણે બાળકોને કે શિક્ષકોને કોઈ બચાવી શક્યું નહીં. એટલે પહેલાં પહેલાં બોટ કાંડના તમામ માલિકથી માંડીને તમામ લોકો એક આરોપી ગણાય. બીજી બાબત એ, Vadodara મહાનગરપાલિકાએ બધી પરમિશનો આલી, પરંતુ કોઈ તપાસની, નિરીક્ષણ, ચકાસણી કર્યું નહીં. બોટ કેવી છે, તળાવ કેવું છે, કર્મચારીઓ કેવા છે, તરવૈયા છે કે નહીં, કોઈ તપાસ નહીં કરી. એટલે Vadodara મહાનગરપાલિકા એટલું જ જવાબદાર. સાથે શાળા સંચાલકો બાળકોને તળાવ પાસે લાવ્યા તો એમણે પણ તરવૈયા કે કોઈ સ્ટાફ અહીંયા લાવવાનો હતો, પરંતુ એ લોકો પણ કોઈ લાવ્યા નહીં, જેના કારણે 12 બાળકો 2 શિક્ષકોના મૃત્યુ થયા. એટલે ત્રણે ત્રણ પાર્ટી આમાં એટલી જ જવાબદાર છે જેટલા બોટકાંડના માલિકો. સાથે આજે જોવા જઈએ, એક વર્ષ પૂરું થયું છે, શ્રદ્ધાંજલિ આપવામાં આવ્યા છે. જે તે સમયે સ્પાર્ક ન્યૂઝ પણ અહીંયા હાજર હતું અને એમને પણ લાઈવ દ્રશ્ય Vadodara શહેરને બતાવ્યા છે. આજે પણ સ્પાર્ક ન્યૂઝ શ્રદ્ધાંજલિ આપવા જ્યારે પહોંચ્યું છે ત્યારે મહત્વની બાબત એ છે કે આજે જે સ્કૂલના બાળકો હતા એ શાળા આજે શરૂ છે, ચાલુ છે. આજે શાળાને રજા રાખવી જોઈએ ને તો શાળાએ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ રાખવા જોઈએ, પરંતુ અભિમાનમાં આવી ગયેલા સત્તાધીશો, અધિકારીઓ આ શાળાને ચાલુ રાખી છે અને જે પણ ડીઓ છે એ ડીઓએ પણ આના પગલાં લેવા જોઈએ. બીજી બાજુ Vadodara મહાનગરપાલિકા એક ચાલ ચલી અને એક અધિકારીને એના પેન્શનના દર મહિને 5,000 કાપીને એને દંડ કર્યો છે. એને કારણે જ્યાં મોટા અધિકારીઓ છે, કમિશનરો છે, એને બચાવવાનો એક ખેલ અહીંયા રચાઈ ગયો છે. પરંતુ કુદરતની થપાટ જે રીતના પડતી હોય છે, એની લાકડી જ્યારે પડતી હોય છે ત્યારે ખબર નથી કેવી લાકડી પડતી હોય છે. Vadodara શહેરની જનતાને અમે એ જ કહીએ છીએ કે આવો કોઈ બનાવ બનતો હોય તો સૌ ભેગા થાવ, એકબીજાને સાથ સહકાર આલો. સરકારને પણ અમે કહીએ છીએ કે ન્યાયની આશાએ 12 બાળકો 2 શિક્ષકો બેઠા છે તો એને ન્યાય અપાવે એવી અમારી માંગ છે. આજે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છે, તમામ જનતાને કહીશું આપ પણ શ્રદ્ધાંજલિ આપો અને 12 બાળકો 2 શિક્ષકોને ન્યાય મળે તેવી પ્રાર્થના કરો તેવી અમારી માંગ છે.
Vadodara શહેરમાં 18/1/2024ના રોજ જે બનેલી દુર્ઘટનામાં આજે 12 બાળકો અને 2 શિક્ષિકાઓના જ્યારે મૃત્યુ થયા હતા, આજે એક વર્ષ પૂર્ણ થયું છે. ત્યારે અમે સામાજિક કાર્યકર તરીકે તેઓની આત્માને પ્રભુ શાંતિ આપે એ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સાથે સાથે તેમના પરિવારજનોને વહેલામાં વહેલી તકે ન્યાય મળે, સાથે વળતર મળે તેવી સરકારશ્રી પાસે એક આશા અપેક્ષા રાખીએ છીએ.
કોર્ટ પાસે પણ એક આશા અપેક્ષા રાખીએ છીએ કે ચોક્કસથી ન્યાય મળે, કારણ કે હાલમાં Vadodara શહેર એક સંસ્કારી નગરી, સંસ્કારી નગરી નામ આપવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સંસ્કારો ખોવાઈ ગયા છે. આજે તમે જોશો કે સામાજિક કાર્યકરો હોય, જાગૃત યુવાનો હોય, પ્રેસ Media ના મિત્રો હોય, આજે તમામ લોકો અહીંયા ગાડી સાચી શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આવ્યા હોય ત્યારે Vadodara શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, સાથે સાથે અન્ય રાજકીયના પાર્ટીના કાર્યકર્તા હોય, આજે એક પણ અહીંયા ગાડી જોવા નથી મળતા. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર જે સંસ્કાર છે આ સંસ્કાર મરી પડ્યા છે. જે રીતે કહેવા જઈએ કે ભાઈ જે લેકઝોનના માલિક હોય કે સનરાઈઝ સ્કૂલના માલિક હોય, આજે જે કહેવાય છે કે તમામ લોકો બહાર નિર્દોષ ફરી રહ્યા હોય તેમ પણ જોવા મળી રહ્યો છે. અને જે સમયે 18 તારીખના રોજ સાંજે અહીંયા ગાડી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી આવ્યા હતા, ત્યારે કહ્યું હતું કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, પરંતુ હાલમાં પણ આ બધા ચમરબંધીઓ છૂટી ગયા છે. હવે કોર્ટ પર એક આશા અપેક્ષા રાખીએ છીએ કે વહેલામાં વહેલી તકે ન્યાય મળે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જો કોઈ કાર્યકર પર જ્યારે કોઈ હુમલો થયો હોય, જ્યારે કોઈક એનું મર્ડર થયું હોય, ત્યારે ચાર્જશીટ પણ દાખલ થતી હોય છે, આરોપીઓને જેલ ભેગા પણ કરવામાં આવતા હોય છે. પરંતુ હાલમાં જે આજે આખા વિશ્વની અંદર જે હરણી લેકઝોનની જે દુર્ઘટનાના 12 બાળકોને 2 શિક્ષિકાઓના મૃત્યુ થયા હતા, આજે એક પણ વ્યક્તિઓને ન્યાય મળ્યો નથી, સાથે સાથે તેઓને સજા પણ મળી નથી. ત્યારે અમે કુદરત પાસે એક આશા અપેક્ષા રાખીએ છીએ હવે કે ભાઈ વહેલામાં વહેલી તકે ન્યાય મળે. સાથે સાથે હાલમાં જ જે Vadodara શહેરના જે રાજેશ ચૌહાણ જેઓને પેન્શનમાંથી 5000 રૂપિયા કાપની વાત કરવામાં આવી હોય, ત્યારે હું તો એવું કહું કે કોર્પોરેશને જ્યારે દોષી ઠેરવ્યો હોય તો પોલીસ કમિશનર સાહેબ વહેલામાં વહેલી તકે આવા અધિકારીઓની ધરપકડ કરે, સાથે સાથે વિનોદ રાવની પણ ધરપકડ કરે તેવી અમારી એક માંગ છે.